તમે પછી પાછા બીજા મૈત્રી કરાર કર્યા કલે સાહેબ રૂબરૂ આવું ને એટલે હું સારું માણસ છું તમે જોઉં તો ખરા મારી પાસે દેવ કેવી ભડાકા કરે ખાલી તમારા તમે નામ દીધું ને મેં તમે હજુ અહિયાં ની વરાળ અરે વાહ સરસ સરસ હે તમે મને ખાલી નામ દીધું હું અલકા પટેલ બોલું છું તમે હું સામેથી કેવા મળ્યો તમે તમે અરે સાહેબ એમાં એમાં સાંભળો તો ખરા સાહેબ તમે બહુ સારા માણસ છો તો તમારો નંબર મારી જોડે મળ્યો હવે એક મિનિટ એક મિનિટ આલો પહેલા લગ્ન તમે એની એરે કર્યા કોની એરે સોરુભાઈ હા હા પછી તમે આ પટેલ જે છે એની એરે મૈત્રી કરાર ટ્રાવેલ્સ વાળાને નામું કીધું

ના એક નામ હજી મને દીધું જ પછી એ બેઠા પછી પછી આવડો આ છોકરો નું કયું ગામ કીધું અકાળા અકાળા હા લાઠીનું અકાળા લાઠી અકાળા અકાળા એનું નામ શું છે એનો આ જે ડ્રાઈવર છે એનું હા એનું ઓરિજિનલ નામ કાંતિ છે કાંતિ કાંતિ કાંતિભાઈ હા કાંતિભાઈ બાપુ હેલૈયા થઈ ગયું હવે લાઠી નું બરોબર સુરતમાં રહેતા સુરત માં પછી આ ટ્રાવેલ્સ માં તમારા માં ઈ ડ્રાઈવિંગ કરવા ગાડી માં આવતો હતો ઓકે પછી તમે ન્યા ગાડી ટ્રાવેલ્સ રાખીને પછી તમે બે પતિ પત્ની તરીકે એકા કરતા ફોટા બતાવો સાહેબ તમે જે ફોન કર્યો છે ને એટલે હું તમને આપીશ પ્રોબ્લેમ હોય તો મારી બધા ફોટા હોય છે તમારા તમે મને આખી લાઈન દીધી મારામાં હું છે ને છું બે બંધ હવે ત્યાર પછી તમે મૈત્રી કરાર કર્યા પછી ઈ માં નોકરી એ ચડી ગયો નોકરી નોકરીમાં ચડ્યા પછી એનું એક્સિડન્ટ થયું એક્સિડન્ટ થયું પછી એના બે પગ ભાગી ગયા પછી એને તમે સુરત માં રાખ્યો તો પછી તમે છો ને વિડીયા છે બહાટી કરો છો અને એને મારો છો ને આવડા છોકરા ને એનો વિડીયો મારી પાસે એમ બરાબર તમે જે વાત કરીશો ને તમારી વાત છે અને મનસુ ગોવિંદ બાપુ હા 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 વિડીયો તમારી વિરુદ્ધ મારા નથી હશે ને તો એ વાત ખોટી હશે અહીંયા ઓપરેશન કરાવ્યા પછી મને કે હું નિગમ સંસ્થામાં જવું છું પછી દારૂ પી અને ગામ વચ્ચે આરોપતો થયો છે પગમાં હલવાની તહેવાર નથી અને દારૂ પીને આવે સાહેબ તો હું એની પૂજા તો નથી કરવાની બે તો ચલાવવાની છે હા બોલો બોલો જે માણસે એક વાર લગ્ન કર્યા અને એમાં નો ઠરી પછી કોઈ દીઠળીએ નહી ભરેલા કર્યા ને એમાં જ એકવાર ભવાડો થયો કોલસા કાળા નીકળ્યા પછી ઠેઠ એક બટન આપડા બુસ્કોટ નું ઊંઘું દેવાય ને ઠેઠ ઊંધી ઊંધા દેવાય સત્ય હોય ભાઈએ તો હે આપણા ભાગ્યની વાત છે આમાં ભાગ નો આવે અને રાવણ આખી જિંદગી ભગવાન વિરોધ કર્યો તો ભગવાન રામ ના મુક્તિ મળી ગઈ રામ બોલવું પડ્યું પણ એ ક્યારે કે એના હાથે નતા જો એ છે ને એ ધર્મ એવું કે છે કે માં સીતા ને રાવણ ખભે બેસાડી ગયો હતો આપણે તમારી સલાહ લેવાની થાય છે મનસુખભાઈ તમે જે સલાહ આપો જે નિર્ણય આપો એ ઉપર આપણે કરવાનું કામ થાય છે બોલો તમે વડીલ એવું છે કે તમે છે ને પછી આવડા લોકો ને કઈ ઈવડો છોકરો કઈ ગુમ થઈ ગયો હતો જઈ રહ્યો નથી ગુમ નથી થઈ ગયો સાહેબ હજી તો અઠવાડિયા પહેલા એની ઘરે હતો પરસોત્તમ ભાઈ ની ઘરે હતો હા ગુમ નથી થઈ ગયો સાહેબ એ ખોટું છે હવે એ અત્યારે અમારી પાસે પુરાવા નથી અકાળાનો હા એનો ભાઈ કીર્તિ મને એનો નંબર બોલો એનો નંબર સાહેબ હવે છે ને હવે હું તમને રેકોર્ડિંગ મોકલું એમાંથી નંબર નીકળશે કારણ કે મેં ત્રણ ચાર મહિનાથી એ લોકોનો કોન્ટેક્ટ તોડી ના તમે હમણાં જે પંદર દિવસ પેલા અહીંયા હતા હતી પણ એનો નંબર કાઢી બાકી તમે હતા પછી તમે પોલીસ ફરિયાદ એકા બીજા સામને કર્યું ઘરમાં નહીં આવવાનું મેં કેમ ઘરમાં નહીં આવવાનું કેમ નહીં કીધું

એક કેમ કે બાયુ રૂપિયા દે અને ખરેખર જરૂર રાત છે દોઢ કરોડ ની પ્રોપર્ટી છે સાહેબ મારી કેટલી રૂપિયા મહિના ભાડું આવે છે કેટલી દોઢ કરોડ ની મારી પ્રોપર્ટી છે રૂમ છે

ભાગી ગયો મેં બી તારા દારૂ પીવાનું દારૂ તો મારા ઘરમાં પીવા જ નહીં બરાબર એમાં હું જો સાહેબ દારૂ તો આખી દુનિયા પીતી હોય બરાબર અને મને મને જો આ ના તારે મને કોઈ વાંધો નથી અમે તો ખાઈએ છીએ પીએ છીએ હું તો અઢારે રે મારો ધંધો અઢારે વરણ ના ખાવ છું પીવું છું બધું જેનો વિરોધ હોય એનો હોય મને નથી બરાબર તમે જે ટ્રાવેલ્સ ના માલિક ડ્રાઈવર પ્રેમ કર્યો આ તો લંકા ઊંધી પડી એવું થયું મારી માં લંકા ની લાડી ને લાભો કર નહી કહો રસ્તા બદલ છો તમે સારા માણસ તમારે હું તમને સમાધાન પ્રયત્ન કરું

પાયો રેલો મને એવો પ્યાલો પાયો ને તો હું હવે ગાંડી બાવડી બની ગઈ છીને જો તમારા સિવાની સંગત મળી જાય ને સાહેબ તો અમારી જીવન પાર થઈ જશે એવું લાગે છે જો આમાંથી નીકળી જાય તમારા સિવાની સંગત જો અમને મળી જાય ને બેન હવે એમાં એવું છે આ સંગત કરવા માટે છે

આ જેટલું હવે તમે જે થઈ ગયું ને એ ભલે થઈ ગયું પણ હવે અહીંથી પ્રેમ બંધ કરી દેજો બહુ બધી નકર મુંજામાં રાધા ઠેકાણે પ્રેમ કરજો ને તો એમાં કટકોય વધારે કેમ કે ધોરિયો હોય ને ફૂટી જાય પછી પ્રેમ નો ધોર્યો પ્રવાહ હોય ફૂટી જાય પછી કઈ મેળા આવે નહી નહી એટલે હવે આ પૂરું કરી દેજો એટલો વારી વાર છે

હું સેવ પણ હવે બને એટલું એક જો પૈસા લેવાની કઈ તમારી અપેક્ષા હશે તો એમાં એક અમે નથી હોતા કે કાર્યકર તરીકે તમારા સમાધાન માટેનો પ્રયાસ કરવાની આપણે કોશિશ કરી છે લોકો અહિયાં રામોદ આવ્યા હતા ને અને મને જે કીધું તું એ હું તમને મેં વેરિફિકેશન ભાઈ આવું આવું થયું ઈ એ હતું ને એમ

વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો આ ચર્ચા વિશે તમારું શું કેવું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો મિત્રો